પિક્ચરમાં છે ને મને ખબર હતી એટલે પેન્ટ તો મારું જ પહેરી લાવ્યો હતો.
તોય એ પિક્ચરમાં તમે કોઈ હેરાન કર્યું નથી. એના પછી મારું પિક્ચર આવ્યું રાધા ચુડુલો પહેરજે મારા નામનો. આવી અડધી રાત્રે ખબર નહીં ક્યાંથી છેક મારા રૂમ સુધી આવી ગયા અને મને દવા હુંગાડીને બેભાન કરીને ઉચકે. તમે મને કઈ દવા હુંગાડી દે?
કઈ પેલી બે ભાનવાળી?
હા.
આ બધા વચ્ચે કહી દઉં.
હા.
તો આ જો બધા મારા જેવા સનેડા છે, બધા દવા હુંઘાડે એવા છે.
ના કહેતા, દવા હુંગાડીને બેભાન કરીને ઉચકીને પોતાના ભેંસના તબેલામાં લઈ જાય છે અને ત્યાં આટલું બધું કામ કરાવે છે, છાણ ઉપડાવે છે, ઝાડુ મરાવે છે, રોટલા કરાવે છે. પણ મેં કેવા રોટલા કર્યા હતા ખબર છે ને તમને? વચમાંથી કાળા ભાયા હતા ને રોટલા તમને મારા હાથના?
હા, પણ હવે તમે ગામડામાં આવી ગયો છે ને, હવે બતાવું તમને કેમાં રોટલા થાય. હા ને ભાઈ?
એ એ બધું મને નહીં ખબર પડતી. હું શું કહું છું, તમે ખરેખર સુધરી જાઓ ને.